ચાલો, આજે ગણિતની અદ્ભુત દુનિયામાં એક સફર પર નીકળીએ. આપણે એ સમજીશું કે શ્રીનિવાસ રામાનુજન જેવા મહાન દિમાગનો વારસો આજે પણ આપણા ભવિષ્યને કેવી રીતે ઘડી રહ્યો છે. આ સમજણની શરૂઆત એક એવા સવાલથી કરીએ જે કદાચ બહુ સીધો સાદો લાગે, પણ છે બહુ જ ઊંડો. જરા વિચારો તો, જો આ દુનિયામાંથી અચાનક ગણિત ગાયબ થઈ જાય તો શું થાય? શું આપણું જીવન અત્યારે જેવું છે એવું ચાલી શકે?
વેલ, ગણિત વગર સૌથી પહેલાં તો જે ફોન આપણા હાથમાં છે ને, એ એકદમ બંધ થઈ જશે, કેમ કે એના પ્રોસેસરથી લઈને નેટવર્ક સિગ્નલ સુધી બધું જ તો જટિલ ગણતરીઓ પર ચાલે છે.
અને હા, ખાલી ફોન જ નહીં, ઇન્ટરનેટ પણ ગાયબ. ડેટા કેવી રીતે મોકલવો, કયા રસ્તે મોકલવો અને એને સુરક્ષિત કેવી રીતે રાખવો, આ બધું શુદ્ધ ગણિત પર જ તો આધાર રાખે છે. અને આજની દુનિયાની સૌથી મોટી ક્રાંતિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એનું તો શું, એ તો આખે આખું ગણિત પર જ ચાલે છે. એના વગર તો જાણે આપણું ભવિષ્ય જ અધૂરું રહી જાય. એટલે કે ટૂંકમાં કહીએ તો આપણી આખી આધુનિક દુનિયા જ થંભી જાય, કારણ કે આ બધી ટેકનોલોજીના મૂળમાં, એના પાયામાં એક જ વસ્તુ છે, ગણિત.
અને ગણિતની આટલી મોટી શક્તિની વાત નીકળી છે તો ભારતના એક એવા મહાન ગણિતજ્ઞને આપણે કેવી રીતે ભૂલી શકીએ? શ્રીનિવાસ રામાનુજન.
અચ્છા, કોઈને ખબર છે કે આપણે દર વર્ષે બાવીસ ડિસેમ્બરે રાષ્ટ્રીય ગણિત દિવસ કેમ ઉજવીએ છીએ? જી હા, આ દિવસ એ જ મહાન પ્રતિભા શ્રીનિવાસ રામાનુજનને સમર્પિત છે. બાવીસ ડિસેમ્બર એમની જન્મજયંતિ. પણ તમને ખબર છે સૌથી અચરજ પમાડે એવી વાત કઈ છે? કે રામાનુજન પાસે ના તો કોઈ મોટી મોટી ડિગ્રીઓ હતી, ના કોઈ ખાસ સુવિધાઓ, પણ એમની પાસે જે હતું ને એ અમૂલ્ય હતું. એવા વિચારો જેણે આખી દુનિયાને વિચારતી કરી દીધી.
તો ચાલો, હવે જરા ઊંડા ઉતરીએ અને જોઈએ કે રામાનુજનનો આ વારસો આજે પણ કેટલો જીવંત છે અને આપણા જીવન પર શું અસર કરી રહ્યો છે. જરા વિચારો તો, સો વર્ષ પહેલાં લખાયેલા સૂત્રો આજે પણ વિજ્ઞાનમાં, સ્પેસ રિસર્ચમાં અને આપણી આધુનિક ટેકનોલોજીમાં વપરાય છે. એમના સૂત્રો બ્લેક હોલના રહસ્યો ઉકેલવામાં મદદ કરે છે. ખરેખર એમની પ્રતિભા તો સમય કરતાં કેટલીય આગળ હતી.
આ વાત પરથી એ તો સાફ છે કે ગણિત હવે ખાલી સ્કૂલના ક્લાસરૂમ કે ચોપડીઓ પૂરતું સીમિત નથી રહ્યું. એ તો વાસ્તવિક દુનિયાની મોટી મોટી સમસ્યાઓ ઉકેલવાનું એક પાવરફુલ હથિયાર બની ગયું છે.
તમે કોઈ પણ ફિલ્ડ લઈ લો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, ડેટા સાયન્સ હોય, સાયબર સિક્યોરિટી હોય કે પછી મોટા મોટા સ્પેસ મિશન, આ બધાના કેન્દ્રમાં એના એન્જિન તરીકે ગણિતની શક્તિ જ કામ કરી રહી છે.
પણ એવું નથી કે ગણિત ખાલી મોટા વૈજ્ઞાનિકો માટે જ છે. ના, ગણિત તો આપણી આસપાસ, આપણા રોજિંદા જીવનમાં પણ એટલું જ વણાયેલું છે.
આપણે સવારે ઉઠીને દિવસભરનું પ્લાનિંગ કરીએ છીએ, મહિનાના ખર્ચનું બજેટ બનાવીએ છીએ, અરે કોઈ રમત જીતવા માટે સ્ટ્રેટેજી બનાવીએ છીએ. આ બધું શું છે? આ પણ એક પ્રકારનું ગણિત જ તો છે, ખરું ને? તો આપણે અત્યાર સુધીમાં જોયું કે ગણિત કઈ રીતે આપણા ભૂતકાળનો એક અમૂલ્ય વારસો છે, વર્તમાનની એકદમ મોટી જરૂરિયાત છે અને એ જ આપણા ભવિષ્યનો પાયો પણ નાખી રહ્યું છે. ખુદ રામાનુજને બહુ સરસ વાત કહી હતી. એમણે કહ્યું હતું કે ગણિત એ માત્ર આંકડા નથી, એ વિચાર કરવાની એક રીત છે. કેટલો ઊંડો અર્થ છે આ વાતનો! ગણિત આપણને કોઈ પણ સમસ્યાને તર્કથી જોવાની અને એનો ઉકેલ શોધવાની દ્રષ્ટિ આપે છે.
તો ચાલો, આ રાષ્ટ્રીય ગણિત દિવસે આપણે સૌ સાથે મળીને એક સંકલ્પ લઈએ. પહેલો, કે આપણે ગણિતથી ડરીશું નહીં. બીજો, કે આપણે એને સમજવાનો પૂરો પ્રયત્ન કરીશું. અને ત્રીજો અને સૌથી મહત્વનો, કે આપણે એનો ઉપયોગ આપણા અને આપણા દેશના ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવવા માટે કરીશું.
કારણ કે એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે: જે દેશ ગણિતમાં મજબૂત હોય છે ને, એ જ દેશ ભવિષ્યમાં આખી દુનિયાને રસ્તો બતાવે છે.
સૌને રાષ્ટ્રીય ગણિત દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.